આપને સૌને જણાવતા આનંદ થાય છે કે અતૂટ શ્રદ્ધાના એક હજાર વર્ષ બોતેર કલાક અખંડ ઓમકાર સોમનાથ સ્વાભિમાન પર્વ ની ઉજવણી એ માની મોદી સાહેબના એક વિઝનરી વિચારના કારણે સંભવ બન્યું છે આઠ નવ દસ અને અગિયાર ખૂબ મોટું સોમનાથ પર્વની ઉજવણી માની મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શનની જે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે ખાસ કરીને સોમનાથ મહાદેવ એ આપણા ગુજરાતમાં છે ત્યારે સોમનાથનો ભવ્ય અને દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે સંઘર્ષનો પણ ઇતિહાસ રહ્યો છે મને જણાવતા આનંદ થાય છે સમગ્ર કાર્યક્રમ એ છવસમાં સૌ પહેલી ચડાઈ એ મોહમ્મદગંજની આપણા સોમનાથ મહાદેવ ઉપર કારણ કે આપણા સોમનાથ દાદા એ આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક તો છે જ પણ ધાનાધ્ય નું પ્રતિક આપ સૌ ઇતિહાસ જાણો છો વિશેષ નથી કેવું અનેક વાર પ્રયાસો કર્યા પણ દાદાની કૃપા હોય અને એમાં શૌર્યતાના રૂપે અનેક લોકોએ શૌર્ય બતાવીને કે પોતાના જાન પણ નોછાવર કર્યા છે જીવ ઉપર આવી ગયા દાદા એમને નિમિત્ત બનાવ્યા અમને એવું લાગે છે કે મોદી સાહેબને જ આવો વિચાર કારણ કે આપણે જાણીએ છીએ કે આ પર્વે સો વર્ષ થયા હશે બસો થયા હશે પાંચસો થયા હશે પણ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમને જે વિચાર આવ્યા એ વિચાર તરીકે આપણે અયોધ્યાને લઈ શકીએ આપણે મહાકાળી માતાના મંદિરને લઈ શકીએ આપણે કાશી વિશ્વનાથને લઈ શકીએ આપણે મહાકાલેશ્વરને લઈ શકીએ આપણે દ્વારકાને અંબાજીને લઈ શકીએ આપણે જાણીએ છીએ કે મોદી સાહેબે જે પ્રકારે આપણા આસ્થાને ધર્મના શ્રદ્ધાના કેન્દ્રો છે એમાં અનેક પ્રકારના ભગવાને નિમિત્ત બનાવ્યા માતાજી નિમિત્ત બનાવ્યા અને આપણે આપણે સૌ આજે ગૌરવ અનુભવીએ કે નવી પેઢી પણ એ આસ્થાને શ્રદ્ધાના કેન્દ્રમાં જોડાય માની મોદી સાહેબ આ પર્વની ઉજવણીમાં આપણી સાથે જોડાવાના છે દસમી તારીખે લગભગ સાડા પાંચ કલાકે માનની મોદી સાહેબ અહીંયા હેલિકોપ્ટર દ્વારા ભગવાન સોમનાથના દર્શને એ પધારવાના છે આપણા માટે ખુશીની વાત છે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ વહીવટીતંત્ર એ કરી રહ્યો છે માની મોદી સાહેબ પીએમઓનું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અમારા સૌ સાથીઓ આદરણીય અર્જુનભાઈ પ્રદ્યુમનભાઈ કૌશિકભાઈ ત્રણેય મંત્રીશ્રીઓ માની હર્ષભાઈ બે દિવસ પહેલા આવીને ગયા છે સરકારે એપોઇન્ટ કર્યા છે તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર સાથે પૂરક બનીને રાજેશભાઈ અમારા સ્થાનિક આગેવાનો માની જગદીશભાઈ વિશ્વકર્મા સમગ્ર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના પ્રતિનિધિ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પણ આ પર્વમાં લોકો જોડાય એના માટે એણે પણ આજે મિટિંગમાં માર્ગદર્શન કર્યું છે અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ તો માની મોદી સાહેબ વડપણનું આપણું આ ટ્રસ્ટ એમનું પણ મીટિંગ થવાની છે ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે એક હજાર વર્ષ પછી આ પ્રકારની ઉજવણી આપણા અનુશાસન વિશ્વાસ અને ધર્મની અનંત શક્તિના પ્રતિક સમા સોમનાથ મહાદેવ એ આજે પણ અડગ ઊભું છે એની ઉજવણી કરવાનું યુવાનોને સાંસ્કૃતિક ઓળખ કરવાનું આ પર્વ એ સમગ્ર વર્ષ ચાલવાનું છે દેશના તમામ મંદિરો શિવ મંદિરોમાં મેં કહ્યું એમ બોતેર કલાકની અખંડ ઓમકાર નો જાપ થાય અહીંયા લગભગ મને જણાવતા આનંદ આય છે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યારે એક હજાર વર્ષ એમને થાય છે અને સાથો સાથ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે માની સરદાર વલ્લભભાઈ પટેલ છ એક છવ્વીસ એ ચડાઈ કરી એક હજાર વર્ષ અગિયાર પાંચ ઓગણીસો એકાવન જીર્ણોદ્ધારના પંચોતેર વર્ષ એ સમન્વય પણ સુભક સમન્વય છે જવાહરલાલ નહેરુએ આ જીર્ણોદ્ધાર માટે સરકાર મદદ ન કરે અને કોઈ ન જાય એવી વાત કરી પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જીર્ણોધારનો સંકલ્પ કર્યો જોડી ફેલાવીને એક પ્રકારે ભીખ માગીને આપણા સોમનાથ દાદાનો જીર્ણોધાર કરાવ્યો આજે મોદી સાહેબના નેતૃત્વની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ સોમનાથની ગાથા આક્રમણને વિનાશ દ્વારા નહીં પણ અડગ ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે સોમનાથ મંદિર આજે વિશ્વમાં ભારતની સાંસ્કૃતિક ઓળખ ધાર્મિક આધ્યાત્મિકતા પરંપરા અને આત્મવિશ્વાસનો પર્યાય બન્યો છે ત્યારે પહેલું જ્યોતિર્લિંગ આપણા સૌ માટે મને કહેતા આનંદ થાય છે કે આઠ નવ દસ શિવભક્તિ ભજન અને લોકડાયાનું આયોજન પણ થયું છે ત્રણ હજાર ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે એક હજાર આર્ટિસ્ટ પાંચસો બાર અને પાંચસો અંદર શંખનાથ થવાનો છે પચ્ચીસો જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચ્ચાર થવાનો છે અંદર પંડાલમાં એટલે કે મંદિરની અંદર અને બહાર ચાર ટ્રેનો મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહેશે એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે બાર જે આપણા દર્શનાર્થીઓ છે ચાર ટ્રેનો રોજ આવવાની છે આઠ નવ અને દસ રાજકોટથી એક ટ્રેન અમદાવાદથી એક ટ્રેન સુરતથી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ સ્વયં આપણા વાહનો લઈને આવીએ કારણ કે આવો પર્વ એ આપણા ભાગશાળી છે કે આપણા સમયની અંદર કે આપણે સમાજની અંદર જીવી છીએ એવા વખતે ઉજવાઈ રહ્યો છે અદ્ભુત પ્રકારના વ્યવસ્થાઓ બની છે અને એમાં આપ સૌને સાધુ સંતો પણ જોડાવાના છે આ ઉત્સવ ત્રણ દિવસ રહેવાનો છે શૌર્ય યાત્રા એકસો ને આઠ જેટલા ઘોડાઓ આ શૌર્યયાત્રામાં યાત્રામાં ઘોડાઓ શૌર્યનું પ્રતિક છે એ પણ મંત્રી મોદી સાહેબના આ રોડ આગળ રહેવાના છે મંદિરની બહાર સદાશની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્ચારમાં ઓમકાર જાપમાં જોડાવાના છે અદ્ભુત દ્રશ્ય એ મંદિરની બહાર પણ રહેવાનું છે તમામ લોકોમાં જોડાઈ શકે છે કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી મેં કહ્યું એમ આ શોર્ય યાત્રા છે અનેક લોકો એને આવકારવા માટે થનગની રહ્યા છે ખૂબ મોટી ભીડ એ એકઠી માનની મોદી સાહેબને જોવા માટે એક ઐતિહાસિક ઘડી એના સાક્ષી બનવા માટે આવવાના છે કુલ વીસ જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમના સ્ટેજો થવાના છે બત્રીસ બ્લોક અમે ક્લસ્ટર બનાવ્યા છે દોઢસો મીટરના જેના કારણે લોકો આવતા હોય એમને મુશ્કેલી ન પડે અને વ્યવસ્થા સરસ મજાની બને અમીરજી સર્કલ ખાતે યાત્રા એ સમાપ્ત થશે અને શંખ સર્કલ છે ત્યાંથી શરૂ થવાની છે આ તમામ યાત્રા અદભુત રહેવાની છે સાધુ સંતો પણ